કેન્દ્ર સરકાર દ્વારા રેશન કાર્ડ ધારક કુટુંબના સભ્યોની વ્યક્તિગત ઓળખની ખરાઈ થકી તે હેતુસર રેશન કાર્ડમાં e-KYC કરાવવાની કામગીરી હાલ દેશભરમાં ચાલી રહી છે. નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ અંતર્ગત તમામ રાશન કાર્ડ ધારકો માટે e-KYC કરાવવું જરૂરી બન્યું છે. ત્યારે અંકલેશ્વર તાલુકામાં રેશન કાર્ડ e-KYCની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. અંકલેશ્વર મામલતદાર કચેરીના પુરવઠા વિભાગમાં મામલતદાર કરણસિંહ રાજપૂતની દેખરેખ હેઠળ રાશન કાર્ડ ધારકોના e-KYCની કામગીરી ચાલી રહી છે. આ ઉપરાંત ગ્રામ પંચાયતો અને વ્યાજબી ભાવની દુકાન ખાતે પણ રેશન કાર્ડમાં e-KYC કરાવવાની કામગીરી કરાવવામાં આવી રહી છે. તેમજ રાશન કાર્ડ ધારકો માટે ઘરે બેઠા જાતે જ e-KYC કરાવવું સરળ બન્યું છે. સરકારની my ration mobile એપ્લિકેશનની મદદથી ઘર આંગણે e-KYC કરી શકાય છે. આથી સમય અને નાણાંનો વ્યય થતો પણ અટકશે અને બચત થશે. અંકલેશ્વર તાલુકામાં 54,517 રાશન કાર્ડ પૈકી અત્યાર સુધી 32,260 જેટલા રાશન કાર્ડનું e-KYC થઈ ગયું છે, જ્યારે બાકી રહેલા 22,258 જેટલા રાશન કાર્ડના e-KYCની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે.
મારું નામ વિજય પંચાલ છે. હું અવાડર ગામનો રહેવાસી છું. અહીંયા હું રેશન કાર્ડનું KYC કરવા આવ્યો છું અને આજે થઈ ગયું છે. સરકારે આ સુવિધા બહુ મસ્ત કરી છે. બધું કામ સારી રીતે થાય છે.
સૌને નમસ્કાર. રેશન કાર્ડ ધારકોને e-KYC બાબતની જાણકારી માટે આપના માધ્યમથી જણાવું છું કે રેશન કાર્ડના e-KYCથી ભવિષ્યમાં ભારત સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાનો લાભ સરળતાથી લઈ શકાય તે માટે રેશન કાર્ડ ધારકે ત્રણ રીતે e-KYC કરાવી શકે છે. ઘર બેઠા my ration app mobile એપ્લિકેશનથી કુટુંબના તમામ સભ્યોનું e-KYC થઈ શકે છે. ગ્રામ્ય સ્તરે ઈ ગ્રામ કેન્દ્રમાં VCA મારફતે પણ થઈ શકે છે. અને અંકલેશ્વર તાલુકામાં દરેક વ્યાજબી ભાવની દુકાનોને પણ પીડીએસ પ્લસની લોગિન ફાળવવામાં આવેલ છે, ત્યાંથી પણ e-KYC થઈ શકે છે. આમ e-KYC કરાવવું ફરજિયાત છે અને એ બાબતે આપના માધ્યમથી જણાવું છું કે તમામ રેશન કાર્ડ ધારકોએ એપીએલ હોય, એનએફએસએ હોય, તે તમામ અંત્યોદય હોય, તમામે આ રેશન કાર્ડ e-KYC આધાર કાર્ડથી લિંક કરાવવાનું જરૂરી છે. જે બાબતે આ અંગે તમામે તકેદારી રાખી અને e-KYC કરાવી લેવા મારી નમ્ર વિનંતી છે.